જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મલદાર. તો દોસ્તો, તમારા માટે હું વિડીયો ઘણા દિવસથી નથી લાવ્યો. તો દોસ્તો, એમાં દિક્કત હતી, કેમ કે ઘેરે જઈને તો માદા પડી ગયા દોસ્તો, તાવ માથું શરદી મેં પડી ગયા હતા, એટલે એને લગ્ન ગાળો ચાલુ તો દોસ્તો ડીજે રણકી રહ્યા હતા, એટલે કોપીરાઇટ આવે એના માટે હું વિડીયો નહોતો શૂટ કરતો દોસ્તો. અને કેમ કે હાલત ખરાબ થઈ ગઈ હતી એના માટે દેશમાં મેં વિડીયો ના બનાવ્યો. તો દોસ્તો, વાડી પર આવી ગયો છું તો પાછો વિડીયો ચાલુ કરું. આજે ઘણા દિવસથી મારા દોસ્તોને રિવ્યૂ નથી આલ્યું, એટલે આજે હું રિવ્યૂ આપી દઉં દોસ્તો. તો દોસ્તો, કાલે પાઇપલાઇનનું કામ ચાલુ હતું, તો પાઇપલાઇનનું કામ પૂરું થઈ ગયું અને આ ઓઇલ રહી ગયું હતું, એટલે ઓઇલને હું મૂકવા જઉં છું, બીજાની વાડીનું હતું એટલે. તો ચાલો મૂકી આવીએ, તો તમને પણ બતાવી દઉં હું. તો આ જોઈ રહ્યા છો દોસ્તો, કાલે પાઇપલાઇન દબાવી તો એનો પાઇપ ઊભો છે, જોઈ લો, થંભલા કને એરવાલ મૂકવા માટે બનાવેલો છે. તો દોસ્તો, અહીંયાથી સીધું પાણી અંદર ઘૂસશે. અહીંયાથી લાંબો પાઇપ રાખશું દોસ્તો, અહીંયાથી લાંબો. અહીંયા બોરિંગમાંથી પાણી આવશે ને ઉપરથી નીચે ઉતરશે પાણી, એટલે સીધું ઓજમાં જશે. તો ત્યારે પણ પાણી ચાલુ છે ને કાલે કપચી પણ ભરી ગયા અહીંયાથી અમે. જોઈ તો પાણી તો જાય છે હોજમાં, બીજી લાઈનમાં, પણ નવી લાઈન નાખી છે મિત્રો. તો મિત્રો, યુટ્યુબ ચેનલમાં ઘણા દિવસથી વિડીયો નથી નાખ્યો, તો આજે નાખું છું વિડીયો હું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો, તમારા દોસ્તો સુધી શેર કરી નાખજો, નવા વિડીયો હું લાવતો રહીશ. તો દોસ્તો, આશા રાખું છું તમે જરૂર મારી ચેનલને વાયરલ કરાવશો અને 1-2 હજાર સબસ્ક્રાઈબર કરાવશો. દોસ્તો, ઘણો સમય થઈ ગયો છે, મારી સબસ્ક્રાઈબર નથી વધતી દોસ્તો, બસ એટલી ને એટલી છે. કંઈક કરો દોસ્તો કે મારી સબસ્ક્રાઈબર વધે. તો ચાલો આપણે કેન મૂકીને આવીએ, ત્યાં સુધી બન્યા રહો તમે વીડિયો મેં. તો દોસ્તો, હું આંબાની પાસમાં થઈને જઉં છું, તો હું પાકેલી પાકેલી કેરી દેખાય તો હું ખાવાની કોશિશ કરે, તો તમને પણ બતાવી. જોઈ લો, આંબામાં કેરીઓ પણ લાગેલી છે. તો હું ખાવા જેવી કેરી મને હાથમાં આવી જાય એટલે હું ખાઈ લઈશ. કેરી બહુ સારી છે. અહીંયા કેસર છે, ક્યાંક પાકેલી છે તો ખાશું, નહીં તો કંઈ નહીં. તો દોસ્તો, આપણે જરા દબાણ આપશું તો પાકેલી હોય એ નીકળશે. તો આગળ મને દેખાય છે ખરી પાકેલી. દોસ્તો, આ તો કાચી છે યાર.
એક આમ પાકેલું નથી યાર, સમય ઘણો થઈ ગયો છે. તો ચાલો થોડા આગળ જશું, આગળ જઈને ગોળકીને નીચેથી ઉતરશું. ઓહ, મળી ગયો દોસ્તો. તો જોઈ લો દોસ્તો, આ છે કેસર. હજી એક મળી ગઈ છે દોસ્તો. અહીંયાથી આપણે સીધા અંદર ગોખશું. તો બે કેરીઓ મળી ગઈ છે ખાવા લાયક. તો બીજી તો દોસ્તો તીસરી પણ મળી ગઈ છે મને લગભગ, પણ કાચી લાગે છે દોસ્તો, કાચી છે. અને ત્યાં ને ત્યાં મૂકશું. તો દોસ્તો ખાવા લાયક બે કેરી મળી ગઈ છે. તમને હું એનો ટેસ્ટ પણ બતાવી દઉં તો કેટલો સુંદર મજાનો ટેસ્ટ છે. જોઈ લો દોસ્તો, મસ્ત મજાની કેરી છે, એકદમ બ્યુટીફુલ. દોસ્તો ચાલો હું અહીંયા વીડિયો બેન કરું, તો મળશું નવો વીડિયો. મારા હાથ તો આમે ખરાબ થશે એટલે વીડિયો બનાવવા મજા ના આવે. તો ચાલો સબસ્ક્રાઈબર કરી લેજો અને શેર કરી દેજો. Thank you.